અંકલેશ્વર અને ભરૂચ વચ્ચે NH 48 પર આવેલ અંબે એસ્ટેટ ખાતે શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ દ્વારા નિર્માણાધીન શ્રી શ્યામ મંદિર ભૂમિ ઉપરથી શ્રી શ્યામ અખંડ જ્યોત પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. પાઠમાં હજારો શ્રદ્ધાળુઓએ આહુતિ આપી દર્શનનો લ્હાવો લીધો હતો.
અંકલેશ્વર અમૃતપુરા ખાતે શ્રી શ્યામ સેવા ટ્રસ્ટના આયોજન હેઠળ ભવ્ય શ્રી શ્યામ અખંડ જ્યોત પાઠનો આધ્યાત્મિક કાર્યક્રમ યોજાયો હતો. નેશનલ હાઈવે નંબર 48 પર એરપોર્ટ સામે આવેલ અંબે એસ્ટેટ ખાતે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્યામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શ્રી શ્યામ પ્રભુના અદ્વિતીય અલૌકિક શૃંગાર સાથે અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમનું મુખ્ય પાઠ વાચક તરીકે સુરતના પ્રસિદ્ધ કથાવાચક રાકેશ અગ્રવાલ અને રાજુ ગાડોડિયા એ પાઠ અને ભજનોના અખંડ જ્યોત હે અપાર માયા શ્યામ દેવ કી પ્રબલ છાયા 234 જેટલા દોહા તાલ અને લયમાં લલકારી વાતાવરણ પાવન કરી દીધું હતું. કથાવાચક રાકેશ અગ્રવાલ અને રાજુ ગાદોડિયાએ શ્યામ બાબાના મહિમાના ગુણગાન કર્યા હતા. સવારે 9 વાગ્યાથી શરૂ કરી રાત્રે 9 વાગ્યા સુધી અખંડ જ્યોત સાથે 12 કલાકના પાઠ કરવામાં આવ્યા છે. અખંડ જ્યોત પાઠના પાવન પ્રસંગે શ્રી શ્યામ બાબા, શિવજી, ગણપતિ દાદા, અંબે માતાજી અને હનુમાનજી દાદાની મૂર્તિઓ અને છબીઓ ફૂલથી સુશોભિત કરવામાં આવી હતી. આખા મંડપમાં એક અનેરી ધાર્મિકતા જોવા મળી હતી. આ આયોજન પાછળ શ્રી શ્યામ સેવા ટ્રસ્ટના 500 જેટલા સ્વયંસેવકોએ ખડે પગે ઊભા રહી સુંદર આયોજન કર્યું હતું. આ સાથે 56 ભોગ અને વિશાળ ભંડારાનો લાભ ભક્તોએ લીધો હતો.